काम हो अच्छे हमारे और नीयत साफ हो।
ગૌલોકવાસી જયાબેન ઝીણાભાઈ અકબરીની પુણ્યતિથિ નિમિત્તે તેમના દિવ્ય આત્માના પુણ્યાર્થે તથા ગૌરાંગભાઈ અકબરીને ત્યાં પુત્ર લક્ષ્મીરૂપી દીકરીના અવતરણને ખુશાલીમાં અકબરી પરિવારના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકો આજે તારીખ 13-7-2024ના રોજ પૂરણધામ વૃદ્ધાશ્રમ અને ગૌશાળાના વડીલોને સવારનો ગરમાગરમ ચા નાસ્તો કરાવી રહ્યા છે. જય ગૌ માતા, જય ગોપાલ.
काम हो अच्छे हमारे।